હેલો મારી યુટ્યુબ ફેમિલી, આજે હું લઈને આવી છું દાઢ માટેના દેશી ઉપચાર. તો મિત્રો, આ વિડીયોમાં આગળ તમે બન્યા રહ્યો અને વિડીયોને સપોર્ટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. તો મિત્રો, અત્યારે જે ઠંડીની સિઝન ચાલુ થઈ રહી છે એ પ્રમાણે દાઢના પ્રોબ્લેમ ઘણા લોકોને થતા હોય છે. દાઢ દુખવી એ કોઈ વારસાગત રોગ નથી. જો તમે બ્રશ કરવામાં કે તમારે દાંતની સફાઈમાં તમે યોગ્ય સારવાર ન લો તો તમને દાઢના પ્રોબ્લેમ થઈ શકે છે. મિત્રો, તમને દાઢમાં દુખાવો, પેઢું ભરાતું અથવા કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે દાઢ કે દાંતમાં સડો થઈ ગયેલો હોય તો પણ તમે આ ઉપાય અચૂકથી અપનાવો. તો પહેલો ઉપાય છે લસણ. લસણને છોલીને તેની કળીને તમે જે જગ્યાએ તમારે સડો પડ્યો છે ત્યાં દબાવી દેવી, એને રાહત મળે છે. જે શિયાળો આવતા જ આ દાઢનો પ્રોબ્લેમ છે ને એ ઠંડીના કારણે વધારે દુખતી હોય છે. તો મેં જાતે જ અનુભવેલું અને જાતે જ મારું કરેલું મારો ઉપાય છે, કારણ કે મને પણ ઘણીવાર આ દાઢ બહુ જ દુખાવો ઉપડતી ત્યારે હું પણ આ જ મારા ઘરના જ નુસ્ખા અપનાવું છું. તો મિત્રો, તમે પણ આ જ નુસ્ખા અપનાવો અને તમારો રિસ્પોન્સ આપો. અને આ કડીને તમે ખાલી ફક્ત બે જ મિનિટ અહીંયા તે જ્યાં દુખતું હોય ત્યાં દબાઈ રાખવાથી તમને સો ટકા તમને આનું રિઝલ્ટ મળી જાય. દાઢ માટેનો આ પણ એક રામબાણ ઇલાજ જ ગણી શકાય છે મિત્રો. અને એક બીજો પણ ઇલાજ છે જે તમે જોઈ રહ્યા છો, લવિંગ. લવિંગને જો પણ તમે દાઢમાં થોડીવાર દબાવી રાખો તો તેનો પણ તમને સો ટકા રિઝલ્ટ મળે છે. જેને જ્યાં જગ્યાએ પોલ હોય ત્યાં પણ તમે જો થોડીવાર એને દબાવી રાખો અને જો એને થોડું ઢીલું થવા દો ને તો એનો રસ જે દાઢમાં જશે ને પછી તમને સો ટકા એનું સારવારમાં તમને ફાયદો મળે છે. અને બીજું, જો મિત્રો ઘણાને પેઢું ભરાતું હોય અથવા પેઢામાંથી લોહી આવતું હોય એ જગ્યાએ પણ જો તમે આપણે જે ખાવામાં મીઠું વાપરીએ છીએ, નમક, એ જ જો તમે ચપટી ભરીને એ જગ્યાએ દબાવી રાખો ને તો બે દિવસમાં તમને સો ટકા રિઝલ્ટ મળી જતું હોય છે. ઘણાને પેઢું એવું ભરાતું હોય છે જે આખો ગાલ પણ સૂજી જતો હોય છે. તો મિત્રો, આ મીઠું પણ એક ઈલાજમાં જ સફળ સારવારમાં પ્રયોગ કરી શકાય છે. મેં વાપરેલું અને જાણેલું આ સો ટકા રિઝલ્ટ છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક. મિત્રો, તમે જોઈ શકો છો મારે પણ દાઢનો ઘણો પ્રોબ્લેમ છે. આ સાઈડ મને જે ડાબી સાઈડ છે ને દાઢ બહુ જ દુખતી હતી ત્યારે મેં પણ મારે વાપરેલા જ ઘણા નુસ્ખા છે. અને ઘણીવાર લોકો એમ કહેતા હોય છે કે પીપળાનું દૂધ, પણ મિત્રો પીપળાનું દૂધ કે એવું તમે કંઈ લગાવશો ને તો તમને મોંમાં ચાંદા પડી જશે અથવા તમે કંઈ ખાઈ પણ નહીં શકો અથવા તમને ઘણી એવી બીજી પ્રોબ્લેમ પણ થઈ શકે છે જે તમને ઘા રૂઝવા દેતી નથી અને દાઢમાં વધારે સડો પણ પેદા થાય અને દુખાવો પણ પેદા થાય. માટે મિત્રો, જે દૂધ કે એવું કંઈ છે કેમિકલ, એ દૂધની અંદર કેમિકલ હોય જ છે, કારણ કે જો અંદર બળતરા થાય અને એવા બધા ઘણા બધા કેવિટીવાળો પણ પ્રોબ્લેમ થઈ શકે છે. માટે મિત્રો, તમે ઘરના નુસ્ખા અપનાવો તો જ તમને ફાયદો થાય છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો.